એટલે સૌને જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. આજે આપણે બનાવીશું ભરેલા રીંગણા, કારેલા, મરચાં અને બટેટાનું શાક. તો એનો આ બધો મસાલો છે. આમાં છે મરચું, લાલ મરચાં અને લીલા મરચાં અને આદુ અને લસણની પેસ્ટ છે આ, અને આ લાલ મરચું પાવડર, મીઠું અને આ લોટ છે શેકેલો, તેલ મૂકીને આને શેકી લીધો છે. ત્યાં આ ધાણા જીરું, ગરમ મસાલો અને આ ચવાણું છે પીસેલું અને ધાણા ભાજી અને થોડોક માંડવીનો ભૂકો છે અને લીંબુ. ને કારેલાને મેં બાફીને રાખી દીધા છે કાઢીને, મરચાંને પણ બી કાઢીને રાખી દીધા ચીર્યા કરીને, અને બધાને ચેકા પાડી લીધા છે. આપણે આ પેસ્ટમાં હવે ચવાણું નાખી દઈએ અને માંડવીનો ભૂકો, આ શેકેલ લોટ, લાલ મરચું પાવડર, આ ધાણા જીરું પાવડર, નિમક સ્વાદ પ્રમાણે, પછી ગરમ મસાલો, પછી ખાંડ, દળેલી ખાંડ છે, ધાણા ભાજી. હવે નાખીશું લીંબુનો રસ, 4 ચમચી જેટલો નાખ્યો. હવે એને મિક્સ કરી દેવાનો હાથથી. આ મસાલો આપણો રેડી થઈ ગયો છે અને હળવા હાથે મિક્સ કરવાનો. હવે આને ભરી લઈએ રીંગણા. એ બધી વસ્તુને આ રીતે ભરી લેવાની, પછી કેમ વઘારવું એ હું હમણાં બતાવીશ. એટલે આપણે આ ચારેય વસ્તુ ભરાઈ ગઈ છે, મસાલો ભરી દીધો છે. તો પહેલાં આપણે આને બટેટાને કુકરમાં વઘાર કરશું. બટેટાને વાર લાગે એટલે થોડુંક રાઈ જીરું અને હળદર, બટેટાને વઘાર કરશું. એમાં આપણે બટેટાના ભાગનું મીઠું નાખશું.
પછી પાણી નાખી દઈએ. હવે આને બંધ કરીને 4-5 સીટી થવા દેવાય. પેલા આપણે વઘાર કરશું ગ્રેવીનો. મરચાં તળેલ તેલ છે એમાં જ વઘાર કરી, હિંગ નાખીને, હિંગ અને હળદર, ટમેટાની પ્યુરી વઘાર નાખવાની. એમાં નાખશું કાશ્મીરી મરચું, થોડો ગરમ મસાલો, મીઠું એમાં. ટમેટાની પ્યુરી હવે પાકી ગઈ છે, એમાં આપણે કારેલા નાખી દઈએ. આ બાફેલા જ હતા એટલે ડાયરેક્ટ નાખી દઈએ એમાં. આ બટેટા સરસ આમાં થઈ ગયા છે કુકરમાં, હવે આપણે આમાં નાખી દઈએ. જો સરસ થઈ ગયા છે. કારેલા અને બટેટાની ગ્રેવી થોડીક થાય ત્યાં સુધીમાં આપણે આને રીંગણાની એક સીટી કરી લઈએ. હિંગ અને હળદર નાખીને ખાલી, અને એના ભાગનું મીઠું. રીંગણાની એક સીટી થાય તો આપણે આ મસાલો આમાં ભેળવી દઈએ, ગ્રેવી ઘટ થાય સરસ. આ રીંગણા થઈ ગયા છે, હવે એને આમાં નાખી દઈએ. ચલો આ શાક આપણું રેડી થઈ ગયું છે. હવે એને ડીશમાં સર્વ કરી.
આ મરચાં છે એ સાવ ઓલા ન થઈ જાય એટલે આને આપણે એમને બહાર જ રાખી. ચાલુ વરસાદ છે અત્યારે, ચોમાસાની સિઝન છે, બહુ સરસ ટેસ્ટી અને મસ્ત સ્વાદમાં તમે પણ બનાવજો અને કમેન્ટ કરજો ને અમારી ચેનલમાં લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો ને બતાવજો કે શાક તમને કેવું લાગ્યું.